એક દીમાં બે મેં.
એ દીતુ, તારો ભાગ હું ખાઉં છું, લે. આ જો એનો ટિફિન બોક્સ ન ખાઈ છે ને તો હું કાકા ખાય છે.
હા, તમે ખાવી એ ન ખાય તમારે ખાવાનું.
હા, એટલે મિત્રો, અત્યારે છે ને તીર્થુને હુવડાવવાનું કામ કાકાને સોંપી દીધું છે.
શું કરવું, કરવું પડે, મજબૂરી છે.
મજબૂરી. આ જો એ ભાઈ હુઈ ગયા છે.
તો મજબૂરી હોય તો આ કામ કરવા માંડો.
હું ના ના,
હિંચકા નાખી આમ ફૂલ બાકા જીકી.
એ હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છે તમે? તો મજામાં? ત્યારે મજામાં થશે તો મજામાં જ રહેવાનું છે. તો આજે વ્લોગ શરૂ કરી દીધો છે ને જવાનું છે કાકાને ઘરે. કા ફઈની અલા ફઈના ઘરે જાય છે ભાભીની, અને હું જાઉં છું કાકાના ઘરે. ત્યાં આ લોકો આવવાના જ છે ત્યાં, પણ મને મૂકવા આવે છે, કેમ કે ઘણા સમયથી ત્યાં છે ને, ઘણા સમયથી ત્યાં આંટો મારવા નહીં ગયો, એટલે મેં કીધું આંટો મારતા આવું અને હારવાર પછી બેઠતો આવું એમ, અને એક બે થોડીક કામ હોય એ કરતા આવું. તો કાંઈ નહીં, જાવી. અને ભાભીની છે ને ફઈને એના ઘરે જાય છે, કેમ કે ત્યાં ફુવાને હમણાં થોડુંક તબિયત ખરાબ થઈ ગઈ હતી, તો એની ખબર કાઢતા આવે. હું તો જઈ આવ્યો, પણ આપણે જાવી કાકાને ઘરે. હા જો ભાઈ, એ હાલો ને, હવે હાલો ને,
હાલ આવું જ છે.
હાલો, તૈયાર થઈ ગયા ને? હાલો તો.
કૃષ્ણ ભગવાન નહીં લેવી.
હા, લઈ લો કૃષ્ણ ભગવાન. ફેમિલી મિત્રો, અત્યારે છે ને કાકાને ઘરે પહોંચી ગયા છીએ અને આ બધા સોડા પીવે છે. જો ઓછી સોડા, આ તો માંદું છે તોય સોડા પીવે ભાભી.
તારે બે માંથી આપો
મને ગમે. હા જો સોડા, વાહ, બબ્બે તો સોડા, બબ્બે તો સોડા રાખે.
આપો
જો ના ના, આટલી જ પીવી છે,
તમારે
થોડીક જ પીવાની, જ્યાદા નહીં. તમારે કઈ સોડા?
એ કઈ નહીં, આ મહેમાન હાટું જ છે,
લ્યો
કયો ને, મારે
ઘર હાટું નથી.
તોય તે એમાં હું ને
તો ગળામાં ઓલું થઈ જાય, કાકડો વધી જાય એટલે ન.
ના ના,
ના ના, આ બધા આપણને પાય નહીં નો પીવે.
હા, હું કોઈ દી નથી પીતી. તમારે ઘરે આવું પીવું કોઈ દી? આરતી બેન ને પૂછ લે.
તો શું અમારે હાટું જ છોડે છે, અમે પી લે.
એક દીમાં બે મેં.
એ દીતુ, તારો ભાગ હું ખાઉં છું, લે. આ જો એનો ટિફિન બોક્સ ન ખાઈ છે ને તો હું કાકા ખાય છે.
હા, તમે ખાવી એ ન ખાય તમારે ખાવાનું.
હા હું તમને કાંઈ નહીં.
મને તો આપો.
હા જો એને શું કહેવાય?
હાલે.
તરબૂચ.
આ કયો અક્ષર છે?
એનું ન ખાધું ને તો અમે ખાવા મેં. બોલો મિત્રો, અત્યારે છે ને બપોરનું જમવાનું થઈ ગયું છે ને જમવાનું કાકીએ બનાવી નાખ્યું છે મસ્ત મજાનું. આપણે આવીએ એટલે અહીંયા જ જમવાનું હોય, એ તો ખાલી બાનું આટો મારવા જવાનું, પણ જમવાનું એમ કરીને એક ટાઈમનું ઓછું કરી નાખવાનું. જો જમવાનું બનાવી નાખ્યું છે. હું પૌવા બટેટા એન્ડ ભીંડો અને રોટલી પાપડ.
બોલો જો, તારા કાકા કપડા પહેરાવે.
શું છે? હા હારું હો, જો ક્યાં જાવ છે એને? જો મોબાઈલ જો ઠેક, હા ફોન જો જોઈ છોકરા એવા ન કરતા.
મોબાઈલ જોવો.
હાલો તો પેલા છે ને ફટાફટી જમી લેવી, સુગંધ સારી આવે છે. ફેમિલી મિત્રો, અત્યારે છે ને તીર્થુને હુવડાવવાનું કામ કાકાને સોંપી દીધું છે.
શું કરું, કરવું પડે, મજબૂરી છે.
મજબૂરી. આ જો એ ભાઈ હુઈ ગયા છે.
તો મજબૂરી હોય તો આ કામ કરવા મળો.
હું
અમે હિંચકા નાખી.
ના ના, કાકી આપણને છે ને રમવા આપી દીધી છે કે તીર્થુ હોઈ જાવ, એની બદલે તું રમા. જોયું, આપણે છોકરા જ છીએ હજી, આપણે રમવાનો ભલે વ્યવહાર થઈ ગયો હોય. જાઓ તમને બોલાવે.
હા હાલ હાલ મેલ હાલ કરાવવું હોય. કચરો લેવા આવ્યો છે.
હું કાંઈ થોડો કચરો છું કાંઈ તો એ કચરામાં ગણી લીધો મને.
ગાડી વિયો જાય.
સારું તો હવે આ રમવા મળું બરાબર. કાકી છે ને આપણા માટે બનાવી નાખ્યું છે દૂધ અને એના માટે ચા. અને આ હવે કારના શૂટિંગ રમી છે. ઓલો દડો જે મૂક્યો છે ને એને બંદૂકથી આંટી છે. ગા દેતું?
જો હું બંદૂક લાયો આવડી મોટી ઝપડી.
હા, બહુ મોટી બંદૂક છે.
જો એક
આંટી દે ઓલા ઓલા દડા આંટી દે. હા એને હમણાં જોજો તીર્થું નિશાન મારે છે.
પડાઈ દેવાનો.
તમે આનથી નહીં પડી જાય છે ને મારથી નહીં પડી જાય. એ હા ઓર હોય એ હા પડી ગયો.
નિશાના લગાયો.
હા નજીક રાખે પછી પડી જ જાય ને.
માર્યો મેને.
આપણે દૂધ પી લઈએ. આમ જો લ્યો ટેકનોલોજી આ.
દૂધુ.
એ આ ઢોળાઈશ રે રે.
મારું દૂધુ, મારું દૂધુ, મારું દૂધુ, મારું દૂધુ,
કેવું થયું? કા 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 હવે લાવો લો ટેકનોલોજી આ.
હા
જો હવે છે ને બધા માટે આવી ગયું છે, ચકાચક પી લે. એટલે મિત્રો અત્યારે છે ને આપણે વયા છીએ બહાર, કેમ કે આપણે બર્થડે નો વિડીયો બનાવવાનો છે. એટલે આજ તો કાકા તો આપણને શૂટ કરી દેશે એના ફોનમાં, કેમ કે એક બનાવો છે ને એટલે. તો કાકીના ચશ્મા આપણે પહેરી લીધા છે ને, એ આમ જો અંદર માથાકૂટ કરે છે તીથુવારે જો. અને આપણે પાછા હમણાં આવે છે કાકા. અને આ જો એની ફોર વ્હીલ જો. કાંઈ નહીં, પેલા એક છે ને રીલ શૂટ, અરે રીલ એટલે આપણા બર્થડેનો વિડીયો ચકાચક કરી નાખવી કમ્પ્લેટ, એટલે પછી વાંધો ન આવે ને એમ. હાલો ભાઈ લ્યો, તે તો રોવે છે, મારે આવું છે મારે આવું છે. એ
આમ ફૂલ બાકા જીકી.
તીતુને શીખવાડે છે. એ
બસ વાકા દીકી.
જો છે ને ફૂલ બાકાજી કી. ફેમિલી મિત્રો અત્યારે છે ને આપણને ભાઈ લેવા આવી ગયો છે, એટલે હવે જવાનું છે આપણા ઘરે. અને વાગી ગયા આમાં તો 11:30 થયા. કાકાએ કાક કરી નાખ્યું છે એટલે
ઘડિયા ટાઈમે નથી.
તો સારું હાલો બાય બાય.
એવું નહીં, વિડીયો બનાવવા હાટુ ટાઈમ ફેરવ્યો.
વાહ, ટેકનોલોજી.
ટેકનોલોજી.
સારું તો હાલો, બાય બાય. આવશો પાછા, બરાબર? ટાઈમ રે તારે. ટાઈમ જ હોય પણ આવે કાંઈ.
હા, Bye bye.
Bye bye. હાથ કેમ જોડે ન આવતા એમ? હાથ જોડે છે જો.
હા બાપા.
જય માતાજી.
જય માતાજી, રાધે રાધે.
રાધે રાધે.
હા મારી રાધા.
હા, તારી રાધા. હા.
મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ ને અત્યારે અંધારું થઈ ગયું છે અને ભાભી છે ને ગયા છે એટલે ગણપતિ દાદા ઓલી શેરીમાં લાવેલા છે, ત્યાં ગયેલા છે, કેમ કે છે ને રંધાવા ગયેલા છે. તો કાંઈ નહીં મિત્રો, અત્યારે છે ને જમવાનું થઈ ગયું છે, તો આપણે ફટાફટ જમી લઈએ. હું દાદા ભાઈ જમી લઈએ, મમ્મી ને પપ્પા જમશે. એટલે મિત્રો અત્યારે છે ને જમી લીધું ને ભાભી છે ને જો વાસણ ધોવે.
તો મારા ભાઈને ઘર જમવા ગયા હતા.
ક્યાં ગયા હતા જમવા? આમ તો આપણા સબસ્ક્રાઈબર છે. ક્યાં ગયા હતા?
મારા ભાઈને ઘર જમવા.
એવું છે?
તો ઢોસો બનાવ્યો હતો.
શું ખાધું? વાહ, આમ જો ભાઈના ઘરે ઢોસા જમીને આવ્યા. જો અહીંયા અમે શું ખાધું ખબર? હા, શું હતું આપણે અહીંયા રાંધીને ગયા હતા?
મઠનું શાક, ખીચડી, રોટલી.
મઠનું શાક, કોરા મઠ, ખીચડી, રોટલી, અને એ લોકો ઢોસા ખાતા. બોલો વાહ. કાંઈ નહીં મિત્રો, તો ગણપતિ દાદા લાવેલા છે એટલે ત્યાં ગયા હતા જમવા, રંધાવાને એવું કરવું. તો હવે પાછો આપણે છે ને જાવી છે ભાઈબંધના ઘરે, રાજના ઘરે, તો ત્યાં જવાનું છે એટલે હવે જાવી તો ખરી, શું થાય શું નહીં. એટલે મિત્રો અત્યારે છે ને આપણે રુદાના ઘરે પહોંચી ગયા છીએ. તો અત્યારે છે ને આમ જોવો તમને દેખાડું, અહીંયા રૂમ બંધ છે ને અહીંયા છે ને બધા કેટલો દેખાડો કરે, આમ તમને દેખાડું જો. કેટલા બધા ગેમ રમે જો. આ બધા ગેમ જ રમે હો નકરા, જો તો ખરી આમ જો. આ બધા ગેમ રમે ને રમવા દે આપણે શાંતિથી. હા, કેટલો બધો દેખાડો કરે બોલો. મારે તો માથું શેડવી નાખ્યું. હું છે ને વયા આવ્યો બહાર, આ દાદરા ઉપર બેઠો છું અહીંયા મસ્ત જગ્યાએ. કેટલો દેખાડો કરે ખબર એ લોકો, આમ મને માથું શેડવી દીધું બોલો. હું આવ્યો છું અંકોર બહાર ઘડીક. તો અત્યારે હવે કેટલા વાગ્યા લગી રમશે ને કાંઈ નક્કી જ નહીં, આપણે આપણું એડિટિંગ ઉપર લાગી જાય. તો કાંઈ નહીં મિત્રો, બાકી તો યાર નાઈસે છે, કાકીને ઘરે ગયા, મજા આવી ગઈ ને જમવાનું હતું. હું ત્યાં જાઉં એટલે ના જ જમવાનું હોય. તો કાંઈ નહીં મિત્રો, બાકી તો આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળે પછી કાલ નવો વ્લોગમાં. તો જય શ્રી બધાને, Radhe Radhe and bye bye. Subscribe કરતા જજો અને ચલો બાય.